Audio Jungle.
આર્મ્સ એકટના ગુનામાં સંડોવાયેલ આરોપીને મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લા ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હેમંતભાઈ માવજીભાઈ નાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમીને આધારે કડોદરા તરફથી નવાબ અલી નામનો ઈસમ સુરત શહેર તરફ આવે છે અને પાસે રહેલ બેગમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ છે. બાતમીને આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો નિયોલ ચેકપોસ્ટ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા ઈસમ દેખાતા બના હાથ બનાવટની પિસ્તોલ નંગ બે કિંમત રૂપિયા વીસ હજાર, જીવતા કાર્ટીજ નંગ બે રૂપિયા સો અને ખાલી મેગઝીન નંગ બે કિંમત એક હજાર, મોબાઈલ ફોન નંગ એક કિંમત દસ હજાર મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર સોની મત્તાના મુદ્દામાલને કબજે કરી પકડાયેલ આરોપી નવાબ અલી દોસત અલી, પિસ્ટલો આપનાર લવકુશ કુશવાહ અને સુરત ખાતે પિસ્ટોલો લેનાર નકશા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ અને નહીં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધમાં સારોલી પોલીસ સ્ટેશન બે હજાર પચીસ શસ્ત્ર અધિનિયમ ઓગણીસો ઓગણસાઠના શસ્ત્ર સુધારા અધિનિયમ બે હજાર ઓગણીસ ના સુધારાની કલમ પચીસ એક બી ઓગણત્રીસ મુજબ અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.